આટલો જન્મ સુધારો ગુરુજી મારો, આટલો જન્મ સુધારો જી. હા, આ તો હું થાચી છું. ચાયરા ચાયરા કરીને ઊભું પડશે થોડી વાર. તું થાક લાગે ને આ ચાયરાનું ચાયરા.
કાકા, હું આયો
અલે લે, તું તો ત્યાં અલે ઘેરમાં થયો તડકો પર મોદો પડે તો
ઘેરથી. મોડા બીજા પડું આના પર.
તું ઘેર જા.
કાકા, કાકા, હું એક વાત કહેવાય.
બોલો.
કાકા, હું રમવા જાઉં?
ના, તું તો અધર ચડતો આ ચડતું ના અધર
ના, મારે રમવા જવું કાકા. પેલા પેલા મમરો ને રમવા જાય બધા.
તો અધર ના ચડતો, અધર ચડે તો ધોકા ધોકા મારે.
હા હા
હા જા. હા તો અલે છોકરા, હું પેલી લેબડી ઊંઘું, તું આ આય ને એટલે ઈકણ આવજે પાવ.
હા કાકા, હા,
હું ચા મેલે.
સારું હો. હા
હા, હું તો થાચ્યો, ઊંઘવું પડશે ગમે તે પણ. અરે મને આ પડ્યો પાવરો અને ઊંઘ્યો. મને તો ઊંઘવા દે ભાઈ. તોય માથું
હા, આ તો મમરો આમ ભગલો બધા રમવા જાવું. આ તો મેળ પાડો. કાકાએ કહી દીધું રમવા જવાનું. આ પેલા કેટલા ઉપર રમવા જઈએ.
કેટલા રહ્યો લે?
આ આયો લે.
અટકા જલ્દી આમ.
આ તો કહેવા જતો તો મારા કાકા કઈ ના આયો. કાકા કીધું રમવા જા, તો રમવા જવાનું.
હા, જઈએ આપણે સોયલું મસ્ત
કાકા ના પાડી, ના બોલ રાવા દે.
હેવું આપણે બે તો જઈએ.
હવે હું કરું? મારા કાકાએ ઝાડ ઉપર જવા ના પાડી સન. એલા જવા દે તો મજા જાય અને ઘર જવાનું તો. ઉભા રહે લે, હું આવું.
એટલા અરે કાલે રે રે આબો ઓહો
અરે ઓ બોલે લેડો જોઈએ તાર અધર ચડીએ.
એટલે ચડ્યો
લેડો ચડીએ તાર. પેલો તું ચાલ લે પગલા.
લે, હું તો ચડ્યો હજુ તો હું તો ઉચ્ચમ ચડી
આ તમે ચડ્યા, હું એ ચડું તાર. લે લે, હું એ તાર ચડી ગયો.
હઈ હઈ
લે લે પગલા, હું આ બેહું, તું બીજા દાડ જતો રહેજા.
ઓહે, હું બીજું તો કરીએ તું આટલે જ
સારું હેડ હો,
એ કાર્ય મજા નહીં આવતી.
મજા આવે હો લે.
આવી મજા તો આની બની
આ ઓ બોલે. અલે અલે, હું ભોય પડે લે. અલે અલે, જબ્બર વાગ્યો લે.
બોલે અને લે મમરા.
લે જલ્દી.
એ બોલ લે, હું થયું?
અલે હું થયું લે, હું થયું?
હું થયું લે?
અલે ભોય પડે લે, પાણી પાણી.
ઉભો રે લે, હું લાયો.
લે લાય જલ્દી. લે આટલા કો ખોન તો હું બોલાવતા હોય ને કા આ હોય. અરે અરે અરે, હું તો બે ગુલે તો મારી ગયો. લે આ જલ્દી જાદે, પેલા વાઘ કો ખોન તો બોલાવતા.
હા, મારી મારી છોકરાને કપાટી વાત થયા હું પણ અંદર આરું મેદાન આ મેદાનમાં મેદાનમાં થઈ ગયું અને વળા પછી મારા
પેલો પડ્યો લે, પેલો પડ્યો,
કોણ પાડી? પણ કોણ પાડી?
પેલો પડ્યો, પેલો રાસો કાકા છોકરો ઓબા પછી ભૂલ પડ.
કોણ પાડી પાડા? ચો હેડ ચોકન પાડે મને હતા તો ખરી.
બકુ કાકા પેલા કામ પડ્યો. બકુ કાકા જલ્દી દોડો.
ચોકન હલે હતા જે
લા ઓબા પડી.
ચો દોડાવી સીન આ મારા કોથે મેં જે કામ કોકા છી મુજે પાહો. અલે આ બેઠો, આ બેઠો લે.
મેં બેઠો કર્યો.
તે હું થયું
પડી પેલા ડાખા પરથી પડ્યો.
ચિયારે ચિયારે ડરખા બધી પડે.
આય રે.
અરે અરે, જબ્બર દુખાયા. લે તન દવાખાન જી.
ઓ જબ્બર દુખાયો. હેડો, અમે બે તો તમે દવાખાને લઈ જાઓ, અમે બે તો ઘેર જઈએ.
જરા પેલા આને દવાખાનું તો તો મૂકી જો.
હા હેડો મેકીજી.
એડો લાગે લાગે ઊભો તો કરા. ખાલી આમાં ખભા ઉપર હાથ નાખ. લાગે લાગે દુખાય ના જોજે પાહો. લાગે લાગે જોજે લા, દુખારે ના બાપરા દુખાયો. રાગે રાગે ચેતરા પડે તો બકાતું
ચડતો તો ને તે પગ લસ થઈ ગયો ને તે ભોય પડે.
જોવાના ચેતરા પડી ગયો ગોડા. અરે તાઈ ડોક્ટર તો આપણો નું અમાર દળી ગયા લે.
સાચી વાત, સાચી વાત.
જવું એના પડી. આ તમે ચમ હોય છો?
એ છોકરાને પગ બાજી ગયો તો પાટો બધો આવ્યો.
જોજો આનો હાથ આ બાબા ઉપરથી અમારે આય ભોય પડે.
હાથે જ ફેંક થઈ ગયો. દવાખાને તો પેલા ખાટલા બે જવો પછી
પાટો પાટો બાંધી દેજો આને.
લેડો દવાખાને.
ઓય બા, ખાટલા બે હાલો. એ તો દુખાય ના. હા, દુખાય.
હાય, થાકે એવું દુખાય હે બાબા ઉપર છે.
લા પાટો બાંધી દઉં. બાંધી દે.
લા બોજે ડોક્ટર.
રાગે
હા, એ દુખાય, એવું દુખાય.
હા, રાગી રાગી બધું હો.
લે, બંધાઈ ગયો, ઘરે પે દે. આ દોયડું ઘરેથી ઉતારતા હતા ને બીજો પાટો બધા ને એટલે પૈસા આપી દેજે.
હા, હેડો તને, અમે જઈએ તને ઘેર. અરે બકુલ કાકા, અમે ઘેર જઈએ તા. હેડો તને, તમે જો કેટલી લે જો છોકરા દુખાય ના તો તા કાકો તો હું વળી ચોખ્ખું.
બકુલ કાકા, મને જબ્બર બીક લાગે. માં કાકા, એમાં કાકો મને શું કરશું?
હું ના બોલી તા કાકો હું નહીં. જી રણછોડજી, જોરદાર છોકરા એવું કર્યું.
અલે લે, શું થયું? આ તો તે પોપટ પાડીને આયા લે. બી તને તલવાર ના નથી પાડી? ઢોકું લાવજે તું લે. હા, ઢોકું લાવ. ના નથી પાડી તો.
એ ના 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 મરાય, ના મરાય. વિચારું તમે ધોકું ધોકું નાખી દો, આપણા છોકરા મરે. આ તો ભૂલથી તો આ પડી જાય. તને હું ઘેર જાઉં અને આ છોકરાને હો રાખજે ને મારતા બારતા નહીં પા.
સારું, હા, એટલે આવું કોઈ દી કરતો ના. આમાં દવાખાનામાં કોઈ પૈસા ભર ભર નહીં કરવાના, પૈસા નહીં એમાં પણ.